ý thức ý thức ý thức ý thức ý thức ý Yeah, never. મારું નામ બારીયા જીગર માવજીભાઈ પોરામાં રહું છું હવનના પરમાં રોજ અહીંથી અમારા કંપનીએ જવાનું હોય માઢિયા ત્યારે અહીંથી અમે કાઢીએ છીએ પણ થોડુંક ટ્રાફિક હોય એના હિસાબે ધીરે હોય છે એટલે અમે જાતા હતા એટલે જાતા હતા એટલે ગાડી ઊભી રખાવી પહેલાં તો અમારી ગાડી ઊભી રખાવીને કાંઈ નહીં એક જણાને પહેલાં બહાર કાઢો મારા માણસને બહાર કાઢીને તરત એમ કીધું પૈસા લાવ નકર નહીં જવા દઉં તો અમારી પાસે આમ જે મારો મોટો છે એનો કોન્ટ્રાક્ટ હાલે છે કે સીએલમાં તો એ ભાડાના અવારના પરમાં અમને પાંત્રીસો રૂપિયા આપ્યા હતા કે અમારે કાંઈ લાવવું કરાવવું હોય જવું કરાવવું હોય સામાન લાવવો હોય એ માટે પૈસા પૈસા આપેલા હોય છે તો તો એ એમ કીધું આપો તમને નહીં પછી મારી જે બેઠો માળખે એને બહાર કાઢીને એને ડાંગું એવું માર્યું આ લોકોને ડાંગ ને એવું માર્યું એટલે હું બાણા ની બહાર નીકળ્યો મને મારવા ડોયટા એટલે હું હવે બાજુ ભાઈ ગયો પછી આ ભાઈ જે પડખેવાળા છે એ ભાઈ એમ કીધું કે જવા જ્યો તો એને પિકઅપ ની પાછળથી લાવીને આની પાલો લોકો ડાંગ ના ઘા કર્યા હતા એ લોકો છ થી હાથ જણા હતા દિવસના ધોળા દિવસે તમારી ઉપર હુમલો હા ધોળા દિવસે હુમલો કર્યો છે એ લોકો કેટલા હતા એ લોકો પાંચ થી સાત જણા હતા